હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય પર્યાવરણની સ્વાધ્યાય પોથીનો પાઠ અઢાર, હવે અમે ક્યાં જઈએ ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ અઢાર, હવે અમે ક્યાં જઈએ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સૌપ્રથમ પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ એક, તમારું ગામ બીજા ગામ કરતાં કઈ રીતે અલગ છે? જવાબ, અમારું ગામ સુવિધાઓની બાબતમાં બીજા ગામ કરતાં અલગ પડે છે. અમારા ગામમાં પંચાયત, બગીચો, શાળા, પુસ્તકાલય વગેરે સુવિધા છે જે બીજા ગામમાં નથી. સવાલ બે, તમને તમારું ગામ કે જમીન કેવી રીતે ઉપયોગી થાય છે? જવાબ, અમને અમારા ગામની જમીન ખેતીમાં ઉપયોગી થાય છે. અમારી જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ અમારા ગામની જમીનમાં થાય છે. સવાલ ત્રણ, તમારા ગામમાં એવું શું છે જે તમારા મતે ગામમાં ના હોવું જોઈએ? શા માટે? જવાબ, અમારા ગામની બાજુમાં કેટલાક ઔદ્યોગિક એકમો આવેલા છે કે જે ના હોવા જોઈએ, કેમ કે ઉદ્યોગોના કારણે અમારા ગામનું વાતાવરણ ઘણું પ્રદૂષિત થાય છે. સવાલ ચાર, તમારા ગામમાં એવું શું નથી કે જે તમારા મતે ગામમાં હોવું જોઈએ? જવાબ, અમારા ગામમાં આધુનિક દવાખાનાની સુવિધા નથી જે અમારા ગામમાં હોવી જોઈએ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. સવાલ એક, તમારા ગામ કે વિસ્તારમાં સૌથી જૂનામાં જૂનું ખાલી જગ્યા છે? મંદિર. સવાલ બે, તમારા ગામ કે વિસ્તારના લોકો એકસાથે ખાલી જગ્યા દિવસે ભેગા થાય છે? જવાબ, જન્માષ્ટમીના દિવસે. સવાલ ત્રણ, તમારા ગામ કે વિસ્તારમાં સૌથી જૂના ઘરની છત ખાલી જગ્યાની બનેલી છે? જવાબ આવશે નળિયાની બનેલી છે. પ્રશ્ન ત્રણ લખો. સવાલ એક, તમારે ગામ બદલવાનું થાય તો તમે કેવી કેવી તૈયારી કરો? જવાબ, અમારે ગામ બદલવાનું થાય તો નવા ગામમાં નોકરી કે રોજગારની શોધ કરવી પડે, બાળકોના શિક્ષણની યોગ્ય વ્યવસ્થા કરવી પડે, રહેવા માટે મકાનની શોધ કરવી પડે, નવા વાતાવરણમાં નવા ગામના લોકો સાથે હળીમળીને રહેવાની તૈયારી કરવી પડે.
સવાલ બે, તમારા ગામમાં બીજા ગામમાંથી કોણ રહેવા આવ્યું છે? કેમ? જવાબ, અમારા ગામમાં એક કુંભાર પરિવાર રહેવા માટે આવ્યો છે. તેઓ અમારા ગામમાં રહીને ઈંટોના ભઠ્ઠા બનાવીને ઈંટો પકાવે છે. આમ પોતાના કામ માટે આ પરિવાર અમારા ગામમાં આવીને વસવાટ કરે છે. ત્રણ, તમારે તમારું ગામ છોડીને બીજે જવાનું થાય તો તમને ગમે? કેમ? જવાબ, ના, કેમ કે આ ગામમાં નાનાથી મોટા થયા હોવાથી આ ગામ છોડવું ન ગમે. અહીં ઘણા બધા મિત્રો હોય તે છોડીને જવું ન ગમે. અહીંની શાળા છોડીને જવું અમને ન ગમે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.